સાબરકાંઠાની ભાજપ શાસિત વડાલી નગરપાલિકામાં ભાજપમાં જ ભડકો થયો. વડાલી નગરપાલિકા પ્રમુખ સામે ભાજપના સદસ્યોએ મોરચો માંડ્યો. વડાલી નગરપાલિકા પ્રમુખ સામે ભાજપના સદસ્યોની ચીફ ઓફિસરને ફરિયાદ. નવા પ્રમુખ વિશ્વાસમાં લીધા વગર ગ્રાન્ટનો ઉપયોગ કરતા હોવાનો આરોપ. મોટાભાગના વિસ્તારો વિકાસથી વંચિત રહી ગયા છે. અંદાજિત ચાર કરોડથી વધુની ગ્રાન્ટ પ્રમુખે વાપરી દીધાનો ગંભીર આરોપ લગાવ્યો. ભાજપના જ સદસ્યોએ વડાલી નગરપાલિકા પ્રમુખની સામે મોરચો માંડ્યો. ભાજપ વર્સેસ ભાજપના કારણે મુશ્કેલી વધી ગઈ. નગરપાલિકા પ્રમુખને પ્રમુખ વિશ્વાસમાં લીધા વગર જ ગ્રાન્ટનો ઉપયોગ કરતા હોય છે તેવો આરોપ લગાવી ગ્રાન્ટ ને લઈને સવાલ ઊભા કર્યા.
જે ડ વર્ગમાં નગરપાલિકા હતી તો અ ક વર્ગમાં આવી છે, તો એ પ્રમાણે જે નવી ગ્રાન્ટ નગરપાલિકાને મળી છે તો બધા જ સદસ્યોને વિશ્વાસમાં લઈ અને બધે જ વોર્ડની અંદર સરખું કામ કરવામાં આવે એવી અમારી માંગ સાથે નગરપાલિકા ચીફ ઓફિસરને અમે લેખિતમાં રજૂઆત કરી છે.